અત્યારે આપણે રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર કે જ્યાં ટીપી સ્કીમ નંબર ત્રણ રાજકોટ જેનું પાટા પેરેલ બાર મીટર ટીપી રોડ છે ચાલીસ ફૂટનો હવે એના ઉપર આશરે એક વીસ બાવીસ ઇન્ડસ્ટ્રીયલ શેડ છે બાટલી કે જે ચાલીસ ફૂટથી બહાર નીકળી ગયેલા હોય રસ્તામાં તો એ દૂર કરી રહ્યા છીએ ગઈકાલે પણ કહ્યું હતું ને આજે પણ કરી રહ્યા છીએ અને એને લગત બાજુ બાજુમાં ઝૂંપડા મકાનો છે અને એમાં એક બે મંદિર પણ હતા તો એ બધું આપણે દૂર કરી દીધું છે અને રસ્તો આપણો ટીપી રોડ વર્ષો જૂની આ ટીપી સ્કીમ છે અને એનું આપણે દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કર્યો છે એવા અમુક જગ્યાએ કોઈ માર્જિનમાં કે ગેરકાયદેસર બાંધકામો કર્યા હોય તો ત્યાં પણ આપણે અત્યારે હાલ આ ડિમોલિશનની કામગીરી ચાલુ જ છે અને એક પછી એ કંઈ આગળ કરી રહ્યા છે એ રસ્તામાં ટીપી રસ્તા ઉપર પચીસોથી ત્રણ હજાર ચોરસ મીટર જગ્યા ખોલી કરી જેની આશરે કિંમત અઢી સવા દોઢ કરોડ જેવી થઈ શકે જેટલી બજાર કિંમત પ્રમાણે એટલે એટલી જગ્યા આપણે અત્યારે આ દબાણ દૂર કરીને એટલી જગ્યા ખુલ્લી કરી છે એ પાસે અત્યારે વોર્ડ નંબર તેર ચૌદ અને સત્તર ત્રણ વોર્ડની જવાબદારી છે કામગીરી છે એઝ આ અસિસ્ટન્ટ ડ્રાઉન તરીકે અને એમાં લગભગ પચીસ ત્રીસ લોકો કે જે લોકો આવા ગેરકાયદેસર બાંધકામો કર્યા છે છેલ્લા છ બાર મહિના દરમિયાન તો એનું અમે ડિમોલ્યુશનની કામગીરી હાથ ઉપર લીધી છે સ્ટેપ બાય સ્ટેપ અમે એ પ્રમાણે આગળ વીકલી પ્રોગ્રામ ગોઠવીને કરતા જઈએ છીએ